તાજેતરમાં પાટણના રેડક્રોસ ભવન ખાતે માતૃશ્રી રમાબાઈ આંબેડકરજીના જન્મજયંતિ પ્રસંગે આયોજિત કરાયેલા સગર્ભા બહેનોના નિઃશુલ્ક નિદાન કેમ્પમાં સેવા આપનાર પાટણના જાણીતા ગાયનેક તબીબ ડોક્ટર વ્યોમેશ શાહ દ્વારા કેમ્પનો લાભ લેનાર તમામ સગર્ભા બહેનોને પોતાની અવની હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક સારવાર અને નોર્મલ તેમજ સિઝેરિયન ડિલિવરી કરી આપવા માટેની જાહેરાત કરી હતી. જે અનુસંધાને કેમ્પનો લાભ લેનારી 15 જેટલી જરૂરિયાતમંદ સગર્ભા બહેનોને સોમવારના રોજ ડોક્ટર વ્યોમેશ શાહ દ્વારા પોતાની અવની હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક નિદાન કરી જરૂરી દવાઓ સાથે સગર્ભા કીટ અર્પણ કરવામાં આવી હતી. અવની હોસ્પિટલ ખાતે ડોક્ટર વ્યોમેશ શાહ દ્વારા સગર્ભા બહેનોને નિઃશુલ્ક તપાસ અને સારવાર અર્થે આયોજિત કરાયેલા આ કેમ્પમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી જયશ્રીબેન દેસાઈ, પાટણ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ગીતાબેન સોલંકી, ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના માનસીબેન ત્રિવેદીએ ખાસ ઉપસ્થિત રહી સેવાભાવી ગાયનેક તબીબ ડોક્ટર વ્યોમેશ શાહની જરૂરિયાતમંદ સગર્ભા બહેનોની કરાતી નિઃશુલ્ક સેવાને સરાહનીય લેખાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર વ્યોમેશ શાહે જણાવ્યું કે સગર્ભા બહેનોની નિઃશુલ્ક સારવાર કરીને હું કોઈ તેઓની ઉપર ઉપકાર નથી કરતો, પરંતુ સગર્ભા બહેનોની સેવા કરવી એ મારી ફરજ છે અને એ સેવાથી હું ખૂબ ખુશ છું. ડોક્ટર વ્યોમેશ શાહ દ્વારા પોતાની અવની હોસ્પિટલ ખાતે આયોજિત કરાયેલા સગર્ભા બહેનોના નિઃશુલ્ક નિદાન અને સારવાર કેમ્પને સફળ બનાવવા હોસ્પિટલના પ્રહલાદભાઈ રાવળ સહિતના સ્ટાફ પરિવારે જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો.
માતાશ્રી રમાબાઈના અનુસંધાને જે કેમ્પ લાસ્ટ ટાઈમ કરવામાં આવ્યો હતો, તે વખતે ઘણી સગર્ભાવસ્થા બહેનોને અમે તપાસ કરી હતી. તેમાંથી ઘણી સગર્ભાવસ્થાઓ ફરી બહેનો તપાસ મારે ત્યાં આવેલી છે અને હું ફ્રીમાં તપાસ કરું છું, ફ્રીમાં જરૂરી વસ્તુ પૂરી પાડું છું, દવાઓ પૂરી પાડું છું અને ડિલિવરી પણ એની સિઝેરિયન કે નોર્મલ જે થતી હશે એ બધી નિઃશુલ્ક કરવા પરની હું બંધાયેલો છું અને મને આ વસ્તુ ગમે છે, એમ કે હું ઉપકાર કરતો નથી, મને આ વસ્તુ ગમે છે એટલે હું કરી રહ્યો છું.
આજે પાટણના જાણીતા ડૉક્ટર વ્યોમેશભાઈ શાહના દવાખાને આજે વ્યોમેશભાઈ શાહ દ્વારા 15 જેટલી સગર્ભા બહેનોનું નિઃશુલ્ક નિદાન અને એને મફત દવાઓનો આજે કેમ્પ કરવામાં આવ્યો હતો. ડૉક્ટર વ્યોમેશભાઈ શાહ દ્વારા અનેકવાર વિવિધ મફત નિઃશુલ્ક સગર્ભા બહેનોના કેમ્પ થતા હોય છે. આ પ્રસંગે આજે મને સાહેબ દ્વારા અહીંયા બોલાવી અને આ કેમ્પમાં મને આવવાનો અવસર મળ્યો અને ખૂબ જ આનંદ છે. આ સાહેબ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે અને આજે સગર્ભા બહેનોનું મફત નિદાન કરવામાં આવ્યું, એમને મફત નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવી છે. સાહેબે દ્વારા એક પોષણ કીટ પણ બધી સગર્ભા બહેનોને આપવામાં આવી છે. સાહેબ દ્વારા અનેકવિધ ઉમદા કાર્યો થઈ રહ્યા છે. સાહેબને ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું.